ગાઈઝ, આ મારા સર છે અને મારે સાઈનનું કહી દે. અમારા સરને હે ને તેર લેંગ્વેજ આવડે છે. એમાંથી હે ને કોઈ એ સર હે ને મારા સર એ સાઈન ઉપરથી કહી દે કે તમારો સ્વભાવ કેવો છે. હવે હું કરા એ સર કહી દે. અર આ ગીત તો થોડું વગાડે. એ સર, હાય કહી દો તો મારા બ્લોગમાં. એવરીવન, જય ભીમ બધાને. અને કેમ છો બધા? તમે આજે કહેતા હશો કે મેં સાડી કેમ ચાક સાડી બતાવું. તમે કહેતા હશો કે સાડી કેમ પહેરી? હા, તો એટલા માટે પહેરી છે કે મારે કોલેજે ફંક્શન છે, એટલા માટે મેં સાડી પહેરી છે. મને તો હાલતાય નથી આવડતું, બે વાર તો પડી. તો ચાલો પછી આગળનો બ્લોગ પછી કન્ટિન્યુ. દસ દિવસ દસ દિવસ થઈ ગયા છે, તો એ વહી જવાના છે, તો અમે એના માટે કેક લીધો છે, તો તમને બતાવી.
કોનો બર્થડે? ના.
<laughs>
બસ હવે સાહેબ કેક કાપે. Welcome.
બહુ મજા આવી.
આવડું મોટું કેક ક્યાંથી કટ મારવું આને? એટલે ઉપરથી જ છેલ્લે સુધી કટ કરી.
ની પાછળ સેલિબ્રિટી પાછળ રાખવી, પણ સર અમને ભાવ જ નથી દેતા. સર સેલિબ્રિટી થઈ ગયા છે બધે યાર, ફોટા જ પાડે, ફોટા જ પાડે. મારે પાડવો હે સર. હું સરને બ્લોગમાં લઈને જ રહીશ. તો આ મારી કોલેજનો હોલ છે મોટો બધો ને અહીંયા જ મસ્તનો ઇફે આવે છે. તો સર નવરા થાવ જલ્દી, મારા બ્લોગમાં આવવાનું તમારે. આ મારો વાર જ નથી આવતો, એટલી બધી છોકરીઓ, સર એક છે. તો ગાઈઝ, આ મારી ફ્રેન્ડ છે ને આ પણ મારી ફ્રેન્ડ છે. સર હાવ સેલિબ્રિટીની જેમ કરાવે સર. હાલો હાલો. તો ફાઇનલી ગાઈઝ, આટલી રિક્વેસ્ટ કર્યા પછી મારા બ્લોગમાં મારા સર આવી ગયા છે. તો સર, તમે મારા ફોલોવર્સને કંઈ કહેવા માંગો છો?
Hello everyone, she is my student Henisha. How are you all? બધા લોકો ખૂબ મજા કરજો, ખૂબ ભણજો, ખૂબ શીખજો અને ખૂબ આગળ વધજો. Thank you very much. Have a nice day.
Thank you so much sir. તો ગાઈઝ, તમને મારી ફ્રેન્ડ જોડે મળવા છે. મેં બધા ટ્રેડિશનલ કપડાં રાખ્યા હતા, એટલા માટે બધા જે ટ્રેડિશનલ કપડાં પહેર્યા છે, તો બધાને મળાવું.
Hi.
તમને મજા આવે.
Hi, how are you? Fine ના? આજે અમારો ટ્રેડિશનલ ડે છે, આજે અમે બધા ટ્રેડિશનલ કપડાં પહેરીને આવ્યા છીએ. એક અમાર લંગડું બા પાસે જવું હોય તો ચાલો લઈ જઈએ છીએ.
હાલ હાલ, તને હું સ્પેશિયલી ઇન્વાઇટ કર.
અમારા ગ્રુપના હોર્સ લવર.
હા,
છે લંગડું બા. મારી ફ્રેન્ડની ચેનલ લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
મને ભી લેવાની છે. Thank you. જમી લીધું છે, પછી હું વ્લોગ બનાવું છું. અમારે જોવા મસ્ત લોકેશન છે ને, ફોટા પાડવા જવું એટલે ખાવા ટાણે વાત બાંધી લીધા.
મેકઅપ કર્યો જ નતો, જો મેકઅપ કરીને જ નહોતી, એ મને ખબર જ હતી કે મેકઅપ કરવો હે નહીં. ખાલી આંજણ કર્યું હતું અને લિપસ્ટિક લગાવી હતી. યાર, મને બહુ જ ગમ્યું કે સર હે ને મારા બ્લોગમાં આવ્યા. હવે એ સર મારી કોલેજ પૂરી થાય ને ત્યાં સુધીમાં વિઝિટ કરવા ક્યારેક આવશે, બાકી હવે લેક્ચર લેવા ક્યારે આવવાના હે નહીં.
મારું હાલે હે.
આઈ એમ સો સેડ.
હા,
આજ કાલે તો વયા જાય સર. હું તો રિયલીમાં રોવાની, હું બ્લોગે બનાવવાની હું રોતા રોતા. તો ગાઈઝ, અમાર સરની હેન્ડરાઇટિંગ.
જેદી
અમે અટાણે અમારા ચીથરા બીથરા ઉખાઈ ગયા છે સાડીઓમાં અને હવે ઘરે જઈ તો સારું. આમ જો તો હું સવારે કેવી હતી ને અત્યારે કેવી લાગુ છું. આગળ પેલો જી હોય એમાં રાખ્યું મસ્ત. હાલ હાલ, તારું ફીડબેક આપી જાય આજનું. હું તો કાલ આપીશ.
મેં આ ફીડબેક આપ્યું હતું, જો કઈ વિચાર્યા વગર આપ્યું હતું.
મારા મારા માટેનું ફીડબેક આને આપી દીધું તું. વિચાર મેં તો વિચાર્યું હતું પણ મારે દેવું જ નહોતું મને. અમે અહીંયા બેસીને જ ફીડબેક આપીએ. આ અમારું પર્સનલ લોકેશન છે. હવે સીસીટીવી કેમેરા આપણે દેખાતા હશે કે આ બે બ્લોગ બનાવે.
યા, અને પછી જો કોક દીક વારો આવશે ને તો તમારે ફેર બ્યુટી પર આવવાનું છે કે હું તો ભાગી જઈશ. ના, હું ન ભાગું.
કાંઈ નહીં, હું તો બતાવી દઈશ. તો તો તને મારે કોઈ
તો તો બીજે દી મને મૂકી એવી નથી. બીજે દી એને યુટ્યુબમાં હેને આવીશ ને તો અહીંયા હેને કંઈક લાગ્યું હશે, બે ત્રણ દાંત તૂટી ગઈ છે જ્યાં મારી રહી છે.
જો ઓલા હે ને, હું તમને બગીચો બતાવું જો. તો ગાઈઝ, આમ જો, તમારે તમારે જોવા માટે ઓછું પડી જાય એટલું જ છે જોવા માટે. જો એ હું તો અહીંયા આમ જો અમારા કોલેજ મેં મેં મારા લોકેશન આમ જો તો પહેલી વાર જોયા. જો સર મને ગાંડી કહે છે because હું આખો દિવસ બ્લોગ બનાવતી હોય. એ બધા સર ને બધાને ખબર કે આ બ્લોગ જ બનાવતી હોય અહીંયા. મારી ખુફિયા લોકેશન અહીં કોઈ ન હોય, અમે એકલા જ હોઈએ, કોઈ આવે જ નહીં અહીંયા. સીસીટીવી કેમેરા બી નથી અહીં, સીસીટીવી કેમેરા નથી ને.
અને કોઈ આવે ને તો ખબર ના પડે. બસ બહુ
જામફળ, જામફળ તોડવું છે.
મારે નથી ખાવું.
બધા જામફળ જ ખાઈએ, મારે ખાવું છે.
ઠીક છે, તો તું ખાઈ લે, હું કઈ ખાતી નથી.
ઓય, જામફળ ક્યાં ગયું આજે? વાહ,
આ કેવું હોય છે? આ મોટું છે એલી.
ક્યાં એ? વાહ, જો મારી બેસ્ટ એ મને ગોતી દીધું. લાઈ દે.
Just for you.
Thank you, thank you so much.
Mention not.
પાણો તૂટે તો આ જામફળ તૂટે પડવા જાય.
Excuse me, તું તો કેવા હું માંગો?
અરે ભયો રે. તો ફાઇનલી ફ્રેશ થઈ ગયા છે સાડી કાઢીને, કારણ કે બહુ જ ગરમી થતી હતી. એન્ડ હવે વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી અને thank you so much for watching અને બીજા વિડીયોમાં મળીએ. Okay, bye.